ગિરનારમાં શિવરાત્રી મેળામાંથી આવેલા 1500 જેટલા સંતોની પધરામણીથી સોમનાથમાં થતા મિની કુંભનો માહોલ છવાયો હતો. ત્રિવેણી મહંતો અને અખાડાઓ મઠાધિપતિઓએ સોમનાથ મહાદેવ સંગમે સ્મશાન ઘાટ ઉપર આવેલા મહાકાલી મંદિરે સંતો મહંતોએ દર્શન કરી સોરઠ તીર્થો સાથે શિવરાત્રી યાત્રાનું સમાપન સોમનાથ ખાતે શિવરાત્રી યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી.
વર્ષોની પરંપરાગત જે તપસ્વી મહારાજ અમારા હતા એણે સ્ટાર્ટ કરેલું હતું છેલ્લા 35-36 વર્ષથી. અને અહીંયા જે ત્રિવેણી આખા ભારતના સાધુઓ આવે છે, ત્યાર પછી અહીંયા 2 દિનો બ્રહ્મભોજન થાય છે અને એની સાથે સાથે તમામ ભારતના સાધુઓ અહીંયા આવે છે. દર વર્ષે સાધુઓની સંખ્યા 1000થી 1200 હોય છે, તો આ વખતે જરા ઓછા આવ્યા છે, 450થી 500 સાધુઓની સંખ્યા આવી અને અહીંયા સાધુએ 2 દી રોકાઈને પ્રસાદ લીધો અને બધા ભક્તો દ્વારા એની સેવા કરવામાં આવી.
મુકેશ ચોલેરા. આજે એક ઉત્સવનો દિવસ થઈ રહ્યો છે, જ્યાં મહાકાલીના મંદિરે સ્મશાને સોમનાથ દાદાના સાનિધ્ય 12 જ્યોતિર્લિંગના સાનિધ્ય ભંડારાનું મોટું આયોજન થઈ રહ્યું છે. આ અનોખી સંખ્યામાં સાધુ સંતો પધારી રહ્યા છે. જે જોઈ શકો છો આપણે, આ સાધુ સંતો અને પ્રસાદી રૂપે ભોજન કરી રહ્યા છે અને વેરાવળની ધર્મપ્રેમી જનતા આ પ્રસંગનો લાભ લેવાના અને અનેકો પ્રસંગનો પ્રસાદને પીરસી રહ્યા છે.
आज महाशिवरात्रि की मेला पूर्ण होने के बाद गिरनार से तीनों अखाड़े के सभी साधु संत नागा बाबा यहाँ पे सोमनाथ के तलेटी में शमशान काली माता का मंदिर, तपसी बापू का आश्रम, जहाँ पे सदियों बहुत सालों से महाभंडारा की व्यवस्था की जा रही है। हर साल की तरह इस साल भी बहुत भव्यता से अनेकों व्यंजनों के माध्यम से अनेकों प्रसाद की व्यवस्था की गई है, जो बहुत शांतिपूर्णता से बहुत ही स्वादिष्ट व्यंजनों के साथ मेला भंडारा चालू है।
મહાશિવરાત્રિ મેળા 2024 દરમિયાન ત્રણે ત્રણ અખાડા, શ્રીપંચ દશનામ જૂના અખાડા, શ્રીપંચ દશનામ આવાન અખાડા, શ્રીપંચ અગ્નિ અખાડા, ત્રણેય અખાડા અમારી વર્ષોની પ્રાચીન પરંપરા મુજબ શિવરાત્રિ મહાપર્વ પૂર્ણ કર્યા પછી ત્રણેય અખાડાના તમામ શ્રી મહંતો જે સંપૂર્ણ ભારત વર્ષમાંથી આવ્યા હોય છે એ બધા લોકો સર્વપ્રથમ ચાપડા જાય છે, ત્યાં રાત્રિ નિવાસ કરે છે, ત્યારબાદ સત્તાધાર જાય છે, ત્યાં પણ ભોજન પ્રસાદના મહાભંડારાનું આયોજન હોય છે અને ત્યાં પણ સત્તાધારથી સીધા બધા લોકો અહીંયા ભગવાન સોમનાથની નગરીમાં પધારે છે. અહીંયા સ્મશાનની અંદર તપસી બાપુનો અતિ પ્રાચીન મહાકાળી આશ્રમ છે અને આશ્રમની અંદર દર વર્ષની માપે આ વર્ષે પણ પરંપરા વર્ષોથી ચાલી આવે છે એ રીતે ત્રણેય અખાડાઓનું રમતા પાન સેક્રેટરી સભાપતિથી માંડી તમામ સંપૂર્ણ ભારત વર્ષમાંથી આવેલા પ્રતિનિધિ અખાડાના અહીંયા ભોજન કરે છે, ભંડારો થાય છે અને દરેક સંતોની પોતાની પોતાના ગરિમા પ્રમાણે ભેટ પૂજા આપી માન સન્માન કરવામાં આવે છે.